એટલે આ હરખો જાવ પડ્યો. સાંભળે છે? આ કાઢ દે, આ શું છે?
બોલો હવે, બોલો તમે.
આ શું દળિયાના ગોળ ગાળીને ફરેલો છે?
એટલે આને દળિયું ના કહેવાય ડુહા, આને તો બ્લુટૂથ કહેવાય.
હા, ઈ વળી કેવા આવે?
એ તો ફોનથી કનેક્ટ કરવાના. મારા છોકરા લાવી આલ્યું હોય મને ફોન ને બે.
અલ્યા પણ હવે તો મહાણી એમ આવવાની ઉંમર છે, હવે ના હોય ના.
આ 20,000 નો મોબાઈલ લાવ્યો મારા છોકરે.
અલ્યા તારે મોબાઈલ રખાયા તારી?
એટલે હવે આ તમારો ગોડ નહીં, મારો છોકરો, તમારા છોકરા ગોડ.
અલ્યા પણ હવે તો મહાણી એમ જાય એવા છે.
તમે તો આ વાંસી લઈ લઈને મરી જવાના, વાંસી વાડી કાપી કાપીને તો.
અલ્યા તારા ખેતર આપણું જીવન છે ભોળા.
હવે તો આપણે તો એને એશ કરવાની.
અલ્યા એ શું કરીને તો છોકરા ભૂસે મરશે, ભૂસે.
એટલે ના ભૂસે મારા છોકરા બધું મને લઈ આલ્યું. એટલે આ બૂટ લાવ્યા 2000 નો તો બૂટ લાવ્યા 2000 નો.
મને લાગે તમે કોણ
આ તમારે તો આ 20 રૂપિયાનો સપલ હે.
લ્યા ડોહા તારે બૂટ ના પહેરાય ના. અમાર થાળ છે 20 રૂપિયાના સંપલ.
એટલે આ તમે તો આ ક્ષેત્રમાં ક્ષેત્રમાં મરવાના તમારે.
આમી મરવાના છે, આમી કમાશા કાક ને તમે તો આ બૂટ વા 2-2 હજાર ના પહેરીને હમણે શું કરે તમારો છોકરો?
એટલે આ મારા છોકરો મહિને 50,000 રૂપિયા કમાય લે. આપણે શું આપણે તો એશ કરવાની, પીવાનું મોજ કરવાની ભાઈ.
છોકરો બે નંબરના ધંધા કરતો હશે તો
એટલે આ ત્યાં બે નંબરના ધંધા નહીં કરતો.
શું કરે છે?
એટલે આ મારા છોકરાને તો બજારમાં દુકાને મોબાઈલ નહીં, મોબાઈલ નહીં, મોબાઈલ નહીં.
મોબાઈલ ને એમ બજારમાં છે એમ ને.
બજારમાં તમે કોઈ જાય એ દુકાને?
પણ આ તો આ બૂટ ક્યાં લાયા તારે?
એ બૂટે મારા છોકરા લાવ્યા કાલે મારા બર્થડે નતો,
બર્થડે વળી કેવો હોય?
બર્થડે વાળી ભૂડા આપણે જન્મ તારીખ આવે કેક લાવે કે તને મેં આમંત્રણ આલ્યું ચેમ નતો આવ્યો તું?
ક્યાં મારે ટાઈમ હતો? અને અત્યારે તમે ઘંટાનો કઈ ના હોય ના, એ તમે મહાણીએ જાય એવા છે.
હવે
હવે બર્થડે ના હોય, છોકરાનો તો કદાચ હોય.
પણ બર્થડે તને ચી રીતના ખબર પડવા માંડી એમ કે તમને?
પણ મેં તમે બર્થડે બર્થડે કાલ નતા કરતા મારો બર્થડે, પણ એવો બર્થડે કે ઘંટાનો ના હોય.
કાલ તો કેક લાવી હતી, ડીજે હતું, બધું હતું માર તો.
એ તમારો બર્થડે ના હોય ના, એ તમને શરમ આવે છે કે ને?
એટલે તમારે તો આમાં આમાં જિંદગી જતી રહેવાની.
અમારે તો આવું જ રહેવું છે દેશી, ક્યાંય અમારે બર્થડે બર્થડે નહીં મનાવા.
એટલે આ વાડે મથ્યા વગર હેડ મારા હારે પીવા મોજ કરાવું.
ક્યાં દેશી ક્વાર્ટર?
એટલે આ દેશી પાઈ શેડ કે તું હદ તો.
દેશી એમ એટલે ક્વાર્ટર પાઈ
અને આ બ્લુટૂથ તાર સાંભળું લે, ગીતમાં વાગશે દારૂડિયા વાળા.
કેવો વાગે?
એટલે આ જબર વાગે શું બૂમ પડાવે એવો. અને આપણે તો એન પીન જઈને શું કરવું ખબર હે?
પણ આને ચિતરી ચડે
હા, આપણે તો એન પીન જઈને પડ્યા રહ્યા મોસામાં પડ્યા પડ્યા ગીત સાંભળશે માર ઘરી વળી.
કેના માથો માથો છે તાર ઘરી પેલા મુહૂર્તમાં?
એટલે આ પણ માણસો તો બધાના ઘરી હોય તો પણ બુડા તું તો મૂર્ખો આવ કે મોસો તો જે હાવ એને ઘરી ખાવાય ના હોય ને એને ઘરી મોસો તો હોય.
એટલે પણ જે હચે માં એટલે ફોડા હરકત તમે બગડતા રહો. એટલે પણ મેં હું એમ કહું ક્ષેત્ર છે માથો એમ કહું છું.
એટલે આ પણ ઘરી હે મોસો ક્ષેત્ર ના હોય કે તારી વરાળ, આ તારી વરાળાના મોસા ક્ષેત્રમાં કોણ રાખે કે?
ઘરી તો ડોશી લાફડાવે, ઈ તો ઠીક છે, પણ ઘરી ડોશી લાફડાવે, ઘરી રખાય માથા?
એટલે આ ડોશીને તો હું જ આપતા આવું છું, ડોશી મને લાફડાવે.
એટલે છોકરા ફરી વળશે માથા હમણાં ધોકો લઈને.
એટલે આ છોકરો તો માર વાલો હે.
મોજ નહીં આવું તાર ઘરી.
એટલે આ છોકરો મને કોઈ દાડો હાથે ના અડાડે, છોકરાને મોસામાં ભોધીને મારું ને તોય ના આવડે કોઈ દાડો. લે
હાર તો હું તાર ઘરે તો નહીં આવું, પણ પીવા તો
હા હેઠ આજ તો ભૂડા તને હું પાલટી આલું, ક્વાર્ટર ના ચાલે.
ક્વાર્ટર ક્વાર્ટર થેલી ના ચાલે, મારે તો ક્વાર્ટર દોશે ભાઈ.
ક્વાર્ટર વાળી લે સનો મનો હેડ, તને થેલી આલુ એક પીનાયરો.
એટલે થેલી તો કાયમ ઓલા કે 20 રૂપિયાની ઉધારે પી આવું છું. ઈને મારે તો ક્વાર્ટર દોય.
એટલે આ ક્વાર્ટર કેટલા મોંઘા આવે, તું ક્વાર્ટરની લતે વળગ્યો ને તો માતાના ઘર આખું ઉઠી જાય તાર.
પણ તારા કન તો પૈસા થાય, ક્વાર્ટર પાછળ શું થાય તને?
એટલે આ જમીન વેચાઈ પૂરું નહીં પડે.
એટલે પણ કાયમ ક્યાં પીવું છે?
એટલે એમ કરતા તું થેલીનું વ્યસન કરી પડું એક કાયમી એક હાથ ને પીવાની
ના થેલી ને થેલી બંધ કરવાની છે હવે. ક્વાર્ટર દોશે મારે.
બંધ કરવાની એમ. ઓહો, કોરોના તમે ઘણા આયા લાગે, એક સખાડા નહીં લાગે મને લાગે કોકે તમને
તું પાય એમ કઉ છું. એ તારા દેવો એક મળી ગયો તો એક દાડો હોય.
એવું એમ. એ તાર જીવન જો મુર્ગો હશે તારા તારા હારે તો.
તારા દેવો પૂરો, મારા દેવો ક્યાં પૂરો છું?
એટલે પણ મારા જેવો ચીવી ના કે હું તો કોઈ પાતો નહીં, હું તો એક થેલી મારા હાથનો પીને આવીને હશે એટલે એસટી હુઈ દઉં.
કેમ? અને તું ક્વાર્ટર નહીં પીધો?
ના ના ભાઈ, મેં કોઈ દાડો પહેલી વાર ના વાપરી જ છે તાર મોઢે.
એટલે આ પૈસા નહીં જતા તો પીધા વાળો રહેતો હશે.
પૈસા તો હોય પણ એમ ઉડાડી ના જીવાના હોય છોકરાઓને બધા.
હેડ તું મને બીજું કઈ ને પાય, માર તો પીવું.
ઓહો પૂરા તને તો ઘણી તડપ થઈ રહી.
ડોશી પૈસા નહીં હાલતી મને કોઈ દાડો. હેડ તું મને પાય.
બાબુ
હા બોલો.
હું તને શું કહેતો ખબર, મારો છોકરો રહ્યો ને એ નોકરી કરે ભાઈ બજારમાં મોટી, એ મોબાઈલની દુકાનમાં નોકરી કરે.
ચા નોકરી કરે? એટલે કાઠકુડું ના બોલ ને.
હા તું આમ આમ લે, આમ લે, આમ લે,
શું
બ્લુટૂથ લે મારા માં.
ઈ તો મારા છે લાય.
એ તારે નહીં લે, તારે નહીં, હમણાં મારે બ્લુટૂથ લે.
એટલે મારા એટલે મને જે તું મને મને
એ મન નહીં જવાનું બા, હું મારા છોકરાને કિયાલ જ પાહું. તું લઈ લે,
આ ફટે ભંડા દારૂડિયા.
અરે બ્લુટૂથ લઈ લે, આમ લે.
એટલે માં બુલેટ લાય.
તને એક તો ખબર ના પડે આ બ્લુટૂથમાં તને ના મેને તો અણજાઈ કાનમાં ઘાલે પર.
બોલા લાય.
એ ભૂડા થાપ નહીં દોડવાની હો. આ માર લોજી ફેદાય પરી તું ભૂડા, તું માર લોજી ફેદાય પરી મન.
તારે શું કરવું છે હજી?
ભૂડા તું તો એક તો આખું ક્વાર્ટર છપકારી જો, કઈ એકલો ખબર ના પડે તું ભૂડા આ ખીચ્યું હે.
ના માં બુલેટ લાય, મારા છે.
એ તારે નહીં ભાઈ, આ તો હવે મારો રોમાલ પડતો કરા, 1 લાખ નો રોમાલ મારો. હોવે
1 લાખ છે.
આ તો 1 લાખ નો રોમાલ હે.
મારે તો કોઈ નોકરી કરે છે કઈ નથી કરતો અમને. હા
તાર છોકરો તો ઓલી 8,000 નું નોકરું કરે હે. એક તો તને ભૂડા હવે આ મોબાઈલ પડતો છે એક તો. જી
મારા પૈસા લાય કોટર, બીજું કઈ ના ચાલે.
એટલે તારા જે પૈસા મેં પાયું કોટર મારો,
મેં પાયું છે બીજું કઈ ને, મારા પૈસા લાય.
એટલે તે વળે ચાર મને કોટર પાયું
પાયું તું ને?
એમ તો બા મને હજી એટલું બધું નહીં ચડ્યું હો પાછું. ભાભી તમે કહેતા હશો તો.
ના કોટર મેં પાયું તું.
અરે મારા બર્થડે હતો એને મેં તને પાર્ટી આલી ભૂડા, શું તું એક તો હાવ કે આવું કરે ભૂડા.
મારા પૈસા લાય, બીજું કઈ ના દો મારે.
દે તો એક તો મેં તો કોઈક કોટર પાયું ભૂડા, તો પૈસા માગે.
મારે તો પૈસા તો મારે.
તારા છે ને પૈસા ભૂડા?
પેલા મારા તન મારા મારા તન મારા
એ ભૂડા થાપ છે ને આડન છોડે તું. હે, ફોન પકડ દો.
મને આલો ને.
હા પકડ, આ બધું પકડ દે.
એટલે પણ ફોન ક્યાં રાખવાનો?
આ રસ્તું બધું હો.
મારો ને હવે
ના તારો નહીં, આ તો મારો ફોન તો.
તો ચા જાય છે પણ.
હા હા, તે મને થાપું છો ને આડન છોડી. હે થાપું એક તો મેં દારૂ પાઈને તું મને થાપું છોડે.
એટલે એટલે એ ઝટકે, અરે બાપ રે, ઓય એલા તું મને મારે છે ને હાથનો, તો મને મારે છે ને હાથનો.
હે એ મોબાઈલ પકડવા કરો પાછો. હમણાં હમણાં તું
નહીં આલવો ના, નથી આલવો તારો મોબાઈલ.
મોબાઈલ લઈ લે.
અરે નથી આલવાનો તારો મોબાઈલ દા.
હમણાં મોબાઈલ લઈ લે, મોબાઈલ લે, મોબાઈલ લઈ લે.
નહીં આલવો, નહીં આલવો મારે તારો મોબાઈલ,
મારા મોબાઈલ ના ભૂડા શું આવું છે તું તો આવું કરે.
નહીં આલવાનો તારો મોબાઈલ દા.
મારો છોકરો મને હમણાં બોલશે ઘરે જઈને.
તો મને મારે છે હાથનો, મારે છે હાથનો, મારે છે હાથનો. તો મને તે મને છે હાથનો માર્યો.
તે મને થાપું છે નાટક છોડી દીધો. મારા મોબાઈલ લઈ ને.
નહીં આલવો.
એ ભૂડા 1 લાખનો મોબાઈલ તું લઈ ને,
લે હવે તારા જેવું કોણ થાય? લે
મારે ઓલું કાનમાં ઘાલવાનું લઈ ને હું ઘરે
ઈ તો માર ધોવે, માર છોકરો મને મોબાઈલ આલ છે.
લાય ભૂડા શું આવું શું કરે આવું કે?
લે લે લે,
હા હવે રેડી. આ રોમાલે લાય રો.
અરે લે,
હા તું જા, તું જા.
તું મને ફોન આલ તો પેલો મોબાઈલ
શું આ તો ભૂડા મોબાઈલ મારો હે શું?
ત્યાં ક્યાં લાવ્યો? મારો છે.
પણ મોબાઈલ આ તો મારો ભૂડા, મારા છોકરા ગિફ્ટમાં આલ્યો શું તું એક તો એક તો પગે નહીં ટકતા ને ઘરે પહોંચ પરો.
અરે આ નાટક કેમ કરે? ના માર તો મોબાઈલ ધોવે.
આ ભૂડા મોબાઈલ મારો શું?
નહીં આલવો ને તારે,
હું તને મોબાઈલ આલું.
નહીં આલવો ને
મોબાઈલ છે ને, મોબાઈલ તો મારો હે.
તું મને મારે છે.
એ ભૂડા એ સનર સનર એ સનર તાર ડોશી નાખ્યા તો નાખ્યા તો.
હું મારા ડોશીને ક્યાં લીધી? મારા ડોશી તાર મારશે મારી.
હા સનર ને ભૂડા શું? હા હા રોવાન ના રોવાન ના.
હેલો ચાલો મને આ રહું ને પણ ફોન આવી.
તો ફોન તો લે તને આપણે રૂમમાં બેઠા બેઠા એટલે આપણે દારૂડિયા વાળું ગીત સાંભળા, ફટ ગુંડાળા દારૂડિયા હીરો આવ્યો ને કંઈક ગીત નવું
ના માર તો ફોન તો એમ નહીં દઉં. એ તો આપણા ઉપર ગાયું એમ ના ચાલે.
આપણે પણ ગાયું હે.
તો
એ તો એવું ગીત ગાયું હે લ્યા.
એ નહીં સાંભળવું,
ઓલી કંઈક નૈના ઠાકોર હે ને, નૈના ઠાકોર એણે ગાયું હે.
એ ગમે એને ગાયું, માર નહીં સાંભળવું એવું ગીત નહીં સાંભળવું મારે તારે કાંઈ.
તો તાર ચેવું સાંભળો કે આપણે ડોશી વાળા ગીત સાંભળ્યો
તો માર ના ડોશી પિયર, એ તો જી પિયર.
તો એક ગીત ગા પર ને તું એડે આપણે મેં તને પાર્ટી કરાય એના ઉપર એક સારું જોઈને
હારું હા તો આ શું કહું,
કંઈક ગા પર ને ભૂડા.
પણ મને તો કઈ આવડતું નહીં, હું ભૂલી ગયો હમણાં તારી. તો ગા તું ગા,
ઓ ભૂડા તો પણ તું ગા પર શું આવું શું કરે
મને નહીં આવડતું.
ગાન ભૂડા.
એક ગીત ગા.
મેં ક્યાં આવડ્યું છે? દુકાન તો તારા છોકરા છે, તને આવડે.
એટલે મન નહીં આવડતું ગીત તો.
વાવ ક્યાં ફોન રાખ્યા છે?
એ ગીત ગાય શું ભૂલા આવું શું કરે આવું?
મેં તો થોડું થોડું આવડે.
આપણે પાર્ટી પર ગીત થઈ જાય.
હાલો.
હા
એ ફાટા ભોંડા દારૂડિયા, ફાટા ભોંડા દારૂડિયા.
હા, વાહ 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 વાહ, હરખા મારા હરખા છે મારા વાઘુ, વાઘુ મારા વાઘુ જબર ગાય હે.
બસ આટલું જ આવડે. અરે અરે મેળ કે યાર તો બસ લે હવે તું મેં
મન તો લાગે તું નશો સડો હો પા.
તો તું કર તું કર.
હે, મન મેકવાય ને? હે, મન મેકવાય મારા ભાઈઓ, મન મેકવા આવશે હે ને?
હું તે ચાય મેલવા નહીં આવવાનો ના. ઉઠ, મારા હારું આવ્યો તો તું પીરા. ઉઠ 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 કે
મને પૂરા મેં હેડ ને મેકવાય મન
માન નહીં ટાઈમ તું તા.
ચમ તારા શું ભૂડા હેડ ને રખડતો તો એ ક્ષેત્ર આવું છે.
ના ના તમ તાય પડ્યો રે, હું તો દૌરો કરી.
હે, મને તો ઊભો જ કેવું તો હું હેડ્યો થશે
લા લ્યા લ્યા બધા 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 બધા.
એટલે ઊભો કરે મને. હા હા, મને તો ઘણું સારું કરવું છે એટલે. હે, મને હવે શરીર કરવું છે લે.
અરે
ઊભો કર હેડ તે એટલે.
તને શું બકર મોજ માર મારતું બધા.
મને મારો ભાઈબંધ હાથ હાલ છે ઊભો કરવા.
એટલે તારા તેમાં ભાઈ બંધ ના રખાય. ઓય લે લે લે
હેડ હેડ ઘરે.
હમણાં ઘર દે
ઘર તો હજી બાદ છે, મને નહીં ખબર.
તો આ છે ને દાદા.
ના, આ બાજુ છે ને ઘર તો તારું ઘર આ બાજ છે અને મારું ઘર આ બાજ છે.
હા તો હાલો યા
તું આ બાજ જા, તું આ બાજ જા.
ઈ ભાઈ ના.
મોજ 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 મોરે રે ગોગાની ફોજ મારે.